વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. પીએમ મોદી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે, જે પછી રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે પરેડ નિહાળશે અને સંબોધન પણ કરશે. આ વર્ષે પણ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષના ઉપલક્ષ્યમાં રાષ્ટ્રીય એકતા દિવસની શાનદાર ઉજવણીનું બહુવિધ આયોજન કરવામાં આવ્યું છે. નવી દિલ્હીમાં દર વર્ષે પ્રજાસત્તાક દિવસ છવ્વીસ જાન્યુઆરીએ યોજાતી પરેડની પેટર્ન પર આ વર્ષે એકતાનગર ખાતે મૂવિંગ પરેડ યોજવામાં આવી છે. રાષ્ટ્રીય એકતા દિવસની આ પરેડમાં B S F, C I S F, I T B P, C R P F, S S B, Jammu અને કાશ્મીર, પંજાબ, આસામ, ત્રિપુરા, ઓડિશા, છત્તીસગઢ, કેરળ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને એનસીસી મળીને સોળ કન્ટીજન્ટ્સ સહભાગી છે. એટલું જ નહીં, ઓપરેશન સિંદૂરના બીએસએફના સોળ પદક વિજેતા અને સીઆરપીએફના પાંચ શૌર્ય ચક્ર વિજેતા બહાદુર જવાનો પણ આ પરેડમાં ખુલ્લી જીપ્સીમાં જોડાશે.